સાબરકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અરવલ્લીમાં તો મોડાસા ખાતે આવેલા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય પર ડોક્ટર તુષાર ચૌધરીએ યોજી બેઠક. તો સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવારની ચૂંટણી ન લડવાની પોસ્ટ પર આપી પ્રતિક્રિયા. તો કોંગ્રેસે ઉમેદવાર જાહેર કરતા જ હરીફ પક્ષના ઉમેદવારે ઉમેદવારી પાછી ખેંચી તેવું ડોક્ટર તુષાર ચૌધરીનું કહેવું. તો સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસની જીત નક્કી છે તેવું પણ કહેવું છે. તો ઇન્ડિયા ગઠબંધનને લઈ કોંગ્રેસને થશે ફાયદો. તો સાબરકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અરવલ્લીમાં તો મોડાસા ખાતે આવેલા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય પર ડોક્ટર તુષાર ચૌધરીએ યોજી બેઠક. સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવારની ચૂંટણી ન લડવાની પોસ્ટ પર આપી પ્રતિક્રિયા. કોંગ્રેસને ઉમેદવાર જાહેર કરતા જ હરીફ પક્ષના ઉમેદવારે ઉમેદવારી પાછી ખેંચી તેવું તુષાર ચૌધરીનું કહેવું. તો સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસની જીત નક્કી છે. તો ઇન્ડિયા ગઠબંધનને લઈ કોંગ્રેસને થશે ફાયદો.
ગત વિધાનસભાના સમીકરણો આપ જોશો તો આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં મોટાભાગે મતોનું વિભાજન થયું હતું. આ વખતે ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે, જેના કારણે જે મતો આમ આદમી પાર્ટીને મળેલા એ સીધા આ વખતે કોંગ્રેસ પક્ષને મળશે. એટલે આ સીટ પર કોંગ્રેસનો વિજય નક્કી થઈ ગયો છે અને કોંગ્રેસનો વિજય નક્કી થઈ ગયો છે. હજી અમે તો ફોર્મ નથી ભર્યું, માત્ર ઉમેદવાર તરીકે અમને જાહેર કરવામાં આવ્યા છે. એટલામાં જ હરીફ પાર્ટીના ઉમેદવાર પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. એ જ બતાવે છે કે કોંગ્રેસ અહીંયા કેટલી મજબૂત છે અને કોંગ્રેસ હવે જીતવા જઈ રહી છે. એના કારણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હારના ડરથી ઉમેદવારી ખેંચી રહ્યા છે.